Nadiad ખેડા જિલ્લા સો મિલ ઓનર્સ એસોસિએશન દ્વારા સામાજિક વનીકરણ રેન્જ નડિયાદના સહયોગથી ઉમા મંગલ ભવન, મંજીપુરા ચોકડી પાસે નડિયાદ ખાતે 25મો વૃક્ષારોપણ કાર્યક્રમ તથા વિનામૂલ્યે રોપા વિતરણ કાર્યક્રમ પ્રસંગે વૃક્ષારોપણ કરીને રોપા વિતરણ રથનું પ્રસ્થાન ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને મહુધાના ધારાસભ્ય સંજયભાઈ મહીડાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સતત 25 વર્ષથી સો મિલ એસોસિએશન અને ફોરેસ્ટ વિભાગ દ્વારા વિનામૂલ્યે વૃક્ષારોપણ અને રોપા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. આ કાર્યક્રમ દ્વારા અત્યાર સુધી 72 લાખથી વધુ રોપા વિતરણ કરવામાં આવેલ છે. આ વર્ષે પણ 3થી 4 લાખ જેટલા રોપાનું વિતરણ કરવામાં આવનાર છે. નડિયાદમાં જુદા જુદા 5 કેન્દ્રો પર લીમડો, દેશી બાવળ, પેલ્ટ્રો, અરડુસી, નીલગીરી, ગોરસ, ખાતે આંબલી, વડ, પીપળ જેવા રોપાનું વિતરણ કરવામાં આવ્યું તથા 1000થી વધુ રોપા લઈ જનાર ખેડૂત મિત્રોને ફોરેસ્ટ વિભાગ દ્વારા રોપા પહોંચાડવામાં આવે છે અને તેનો રેકોર્ડ રાખી સર્વે પણ કરવામાં આવે છે. આ રોપેલ વૃક્ષોમાંથી 80થી 85% જેટલા વૃક્ષો ઉછેર પામે છે. કાર્યક્રમ ખાતે કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, સોમિલ એસોસિએશનના પ્રમુખ રવિન્દ્રભાઈ, ડીસીએફ અભિષેક સામરિયા, ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશનના પ્રમુખ જયંતિભાઈ, અગ્રણી મનસુખભાઈ, એસોસિએશનના સભ્યો, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર આ 75મો વન મહોત્સવ ઉજવી રહી છે ત્યારે આ અમારા નડિયાદ ખેડા જિલ્લા સોમિલ એસોસિએશન દ્વારા આ 25મો સામાજિક વનીકરણનો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ હેઠળ આજે લગભગ 3થી 4 લાખ રોપાનું વિતરણ ખેડૂતોને કરવામાં આવનાર છે. એની આજે શુભ શરૂઆત મારા અને ભાઈ શ્રી સંજયભાઈ, મહુધાના ધારાસભ્ય શ્રીના હસ્તે કરવામાં આવી છે. અને મને કહેતા આનંદ થાય છે કે આ જે ઉત્સવના રૂપે ખેડૂતોની અંદર સોમિલ એસોસિએશન દ્વારા મફત રોપાઓ આપી અને 3થી 4 લાખ વૃક્ષો રોપાય એવું આખું આયોજન હોય છે. અને હું કહું તો અત્યાર સુધીમાં જે 25મો વન મહોત્સવ ઉજવવાનું જે સોમિલ એસોસિએશને નક્કી કર્યું છે, તો આ 3થી 4 લાખ રોપા સાથે લગભગ 72 લાખની આજુબાજુ રોપાઓ અત્યાર સુધીમાં સોમિલ એસોસિએશન દ્વારા વિતરણ કરવામાં આવ્યા છે અને ખેડા જિલ્લાની અંદર રોપવામાં આવ્યા છે. અને પ્રાકૃતિક સૌંદર્ય વધે અને પ્રકૃતિની સાથે વાતાવરણની અંદર, જિલ્લાની અંદર બદલાવ આવે એના માટે થઈ અને આ સોમિલ એસોસિએશન દ્વારા જે આયોજન કરવામાં આવે છે એ ખૂબ સુંદર આયોજન છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.